જય સ્વામિનારાયણ. તારીખ 23/7/2025, અષાઢ વદ ચૌદસ, બુધવાર. બંધિયાના મુળુભાઈના દરબારગઢના માઢ ઉપર વિરાજેલા ભગવાન શ્રીહરિએ પોતાના પરમ ભક્ત ડોસા શેઠને પૂછ્યું કે કેમ શેઠ, તમને ગુરુદેવ રામાનંદ સ્વામીએ કાશીની યાત્રાએ જવાનું કહેલું ને? હા મહારાજ, ડોસા શેઠે હાથ જોડીને જવાબ આપ્યો. SHREEJI મહારાજે કહ્યું, તો પછી કેમ ન ગયા? શેઠે પોતાની ભૂલ કબૂલ કરી. પછી મહારાજે કહ્યું, તો પછી આજે ને આજે જાઓ. આજ્ઞાધારી શેઠે કહ્યું, ભલે મહારાજ, મારા ઘરડા માતાને જરા પૂછતો આવું. એમ કહી ડોસા શેઠે તરત ઘેર જઈ પોતાની માને વાત કરી. તે તો બહુ રાજી થયા અને કહ્યું કે દીકરા, SHREEJI મહારાજ કહે તે તો તરત કરવું જ જોઈએ. આમ તેઓ તો તુરત જ પાછા આવ્યા અને મહારાજને કહ્યું કે મહારાજ, હું કાશીની યાત્રાએ જવા તૈયાર છું, તો હવે ઉપડો. એમ મહારાજે તો ધર્મનું કામ તત્કાળ કરી લેવાનું ડોસાને કહ્યું. ત્યારે મહારાજ કહે કે ત્યારે શેઠ કહે કે મહારાજ, રસ્તે જમવા ભાતું તો કાંઈક લઈ જવું પડે ને, તેનું તુરત કેમ થાય? તે સાંભળીને મહારાજ કહે, તમને અમારામાં વિશ્વાસ છે ને? હા મહારાજ, કહી શેઠે હાથ જોડ્યા ને તરત યાત્રાએ જવા ચાલી નીકળ્યા. રસ્તામાં થોડે ચાલતા તેમને એક સંઘ યાત્રાએ જતો મળ્યો. તેમાં એક શેઠ પોતાની ગાડીમાં જતા હતા. ડોસા શેઠે પૂછ્યું કે ક્યાં જાઓ છો? પેલા શેઠે કહ્યું કે કાશીની યાત્રાએ. શેઠે કહ્યું કે મારે પણ ત્યાં જવું છે. પેલા શેઠે ડોસાભાઈને ગાડીમાં બેસાડી દીધા. રસ્તામાં ઠેર ઠેર તેમની ખબર રાખે ને વાતે વાતે રસોઈયો કરીને જમાડે. ડોસા શેઠ પાસે તો ભાતું કે કાંઈ ટીમણ ન હતા, પણ પેલા શેઠે તેમને જરાય અડચણ પડવા ન દીધી. મુશ્કેલી વગર કાશીની યાત્રા કરી. કાશી પહોંચ્યા. કાશી વિશ્વનાથના દર્શન કર્યા. ભાવથી ગંગા સ્નાન કર્યું, ત્યાં પુણ્ય દાન કર્યું ને આનંદથી પાછા ફર્યા. રસ્તામાં બંધિયા નજીક આવ્યું એટલે પેલા શેઠે કહ્યું કે લ્યો, હવે બંધિયા નજીક છે, તમે ઉતરો, હવે અમે આગળ જઈએ. એમ કહી ડોસા શેઠને ત્યાં ઉતાર્યા. પાછળ ફરી ડોસા શેઠ જોવા જાય તો ઘોડા ગાડી કે શેઠ કે કાંઈ ન મળે. એમને થયું કે મહારાજે કેટલી મોટી દયા કરી, પોતે સાથે રહી મને યાત્રા કરાવી. ઘેર આવી પોતાની માતાને હરખથી વિગતે વાત કરી. એમના ઘરડા માતા તો રાજી રાજી થઈ ગયા અને કહ્યું, દીકરા, તારા કાશીએ ગયા કેડે તો અહીંયા એક મોટું વિઘ્ન આવેલું. એમાં શું થયેલું?
એમની માતા કહે કે લૂંટ કરવા ગામમાં આવેલ લૂંટારાઓએ ખુલ્લી તલવારે આવેલા અને ડોસો ક્યાં છે એમ પૂછતા હતા. હું તો બહુ બી ગઈ. મેં કહ્યું એ તો કાશીની યાત્રાએ ગયો છે, એટલે વિલે મોઢે ચાલ્યા ગયા. શેઠને થયું કે જો હું અહીં હોત તો જરૂર મારા જીવનું જોખમ હતું ને બધું લૂંટારાઓ લૂંટીને લઈ જાત, પણ મહારાજે મને મોટા અમંગળમાંથી ઉગારી લીધો. જો મેં ભગવાનની આજ્ઞા માની ન હોત તો યાત્રા તો રહી જાત, પણ મારા ઉપર ખૂબ જ મોટી મુશ્કેલી થાત. ખરેખર ભગવાન સાચા ભક્તની સદાય સહાયમાં રહે છે. ભક્તવત્સલ ભગવાન પળે પળે ભક્તની રક્ષા કરે છે. એટલું જ નહીં પણ તેને લાડ પણ લડાવે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.